નમસ્કાર, આ વિડીયોની અંદર આપણે જોશું કે 6 માસથી 3 વર્ષના બાળકોનું માતા અથવા પિતાના આધાર કાર્ડની મદદથી તમે FRS કરો છો ત્યારે આધાર કાર્ડ મિસમેચ આવે છે, તો એનું એરર આપણે કઈ રીતે સોલ્વ કરવી? એના માટે તમારે સૌપ્રથમ THRની અંદર જવાનું છે. એમાં જે તમારા 6 માસથી 3 વર્ષનું બાળકોનું લિસ્ટ છે એમાં જવાનું છે. ત્યાં તમને બાળકોના નામ બતાવે છે. એમાં THRની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ત્યાં આગળ વધો અથવા પ્રોસેસ નામના ઓપ્શન ઉપર ટિક કરવાનું છે. જો આ તમને દેખાડશે કે તમે કોના નામે વેરિફિકેશન કર્યું હતું. જે વ્યક્તિના નામે તમે વેરિફિકેશન કર્યું હોય, માતા હોય અથવા પિતા હોય, જે હશે એના નામે તમે ફોટો પાડશો તો જ તમે ફોટો કેપ્ચર થઈ જશે, પણ તમારે આગળ જશો ત્યારે તમને આધાર કાર્ડની મિસમેચની એરર આવશે. એટલે ખાસ જે વ્યક્તિનું તમે આધાર નંબરથી મેં વેરિફિકેશન કર્યું છે એ જ વ્યક્તિનો તમારે ફોટો અને આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે, નહીંતર ડેટા મિસમેચ થશે. હવે આપણે ચેક કરવું હોય કે તમે કોના નામે એ એન્ટ્રી કરેલી છે, તો એના માટે લાભાર્થીની વિગતમાં જવાનું છે. ત્યાં બાળક છે, બરાબર છે. એમાં જે બાજુમાં ત્રણ ડોટ છે એની ઉપર તમે જશો, બરાબર છે, ચેક કરવા માટે. પછી અપડેટ પ્રોફાઇલની અંદર ચેક કરવા જશો તો ત્યાંથી તમને એક ખબર પડશે કે તમે કોના નામે એન્ટ્રી વેરિફિકેશન કરેલું છે. જો આમાં માતાના નામે છે તો ફરજિયાત તમારે માતાનું FRS જ કરવું પડશે, તો જ તમારે એન્ટ્રી સક્સેસ થશે, નહીંતર આધાર કાર્ડ મિસમેચ નામની તમને એરર દેખાડવામાં આવશે, બરાબર છે. એટલે તમે આ રીતે જોઈ શકો છો, બરાબર છે. હવે પહેલાં તમે બાળકના નામથી તમે વેરિફિકેશન નહોતું કરેલું, માતા અથવા પિતાના નામથી તમે વેરિફિકેશન કર્યું હતું, પણ હવે બાળકનું પોતાનું આધાર કાર્ડ આવી ગયેલું છે, તો એના માટે તમારે અપડેટ કઈ રીતે કરવું, બરાબર છે. તો એના માટે તમારે જે બાળકનું લિસ્ટ આવે છે એમાં બાળકના નામ ઉપર ક્લિક કરવાનું છે, બરાબર છે. બાળકના નામ ઉપર ક્લિક કરશો એટલે આ રીતે તમને દેખાડશે. એમાં બાળકનો આધાર ઉમેરો એના ઉપર તમારે ક્લિક કરવાનું. જો આ રીતે ઓપ્શન આવશે એમાં ક્લિક કરવાનું છે. અહીંયા તમારે ઉપર આધાર કાર્ડ નંબર નાખવાનો છે, તો નંબર નાખીને તમારે આધાર કાર્ડ મુજબ જ તે બાળકનું આખું નામ નાખવાનું છે. કેપિટલ હોય તો કેપિટલ, સ્મોલ હોય તો સ્મોલ અક્ષરથી તમારે જે આધાર કાર્ડ મુજબ છે એ તમામે તમામ વ્યવસ્થિત નાખશો, બરાબર છે. ત્યારબાદ જન્મ તારીખ છે એ જન્મ તારીખ નાખીને તમારે સબમિટ આધાર ખરાઈ આપશો એટલે તમારી એન્ટ્રી થઈ જશે, બરાબર છે. અમારા પોષણ ટ્રેકરના વિડીયો જોવા માટે તમારે યુટ્યુબ તમારું આવતું હોય એની અંદર તમારે સર્ચની અંદર લખવાનું છે અમારી આંગણવાડી કરીને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે, બરાબર છે. તો ત્યાંની પર તમે ગુજરાતીમાં લખી શકો છો અને આ રીતે તમને આખી અમારી ચેનલ બતાવવા મળશે. એમાં તમે ચેનલ ઉપર ટિક કરશો, એમાં પ્લે લિસ્ટ જે છે એની પર તમારે ટિક કરવાનું છે, બરાબર છે. પ્લે લિસ્ટની અંદર ટિક કરશો, એમાં ગુજરાતીની અંદર જ લખેલું છે પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ, જે એ રીતનો એક આખો પ્લે લિસ્ટ ખુલશે. એની અંદર ઘણા બધા પ્લે જો આ રીતનું દેખાડે છે. એમાં પોષણ ટ્રેકરના વિડીયો પર ટિક કરશો, આની અંદર તમારા ટોટલ પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ જે છે એના ટોટલ એ વિડીયો મૂકવામાં આવે છે, બરાબર છે. તો આ રીતે તમે અમારા વિડીયો જોઈ શકો છો.
નિયમિત વીડિયો અમે મૂકીએ છીએ, બરાબર છે? અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. એમાં ઓલ ઉપર ટિક કરવાનું એટલે તમને નોટિફિકેશન પણ નિયમિત મળતા રહે, બરાબર છે? તમે અમારી ચેનલ પહેલેથી સબસ્ક્રાઈબ કરી હોય તો એના માટે સબસ્ક્રિપ્શન ઉપર તમારે ટિક કરવાનું, બરાબર છે? ત્યાં તમને ઓલ ઉપર ટિક કરવાનું ઉપર દેખાય છે એ મુજબ. ત્યાં તમને ટોટલ તમે તમારી ચેનલ દેખાડવા મળશે, તમે કેટલી સબસ્ક્રાઈબ કરી છે. એમાં તમે અમારી ચેનલ ગોતી શકો છો. ગોતીને તમે એમાં પ્લેલિસ્ટમાં જઈને ટોટલી પોષણ ટ્રેકરના વીડિયો તમે ત્યાં જોઈ શકો છો, બરાબર છે? આ રીતે તમે ચેક કરી શકો છો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા સુધી શેર પણ કરી શકો છો. આપનો આભાર.